ઓમ ગણેશ. એક એવું અભય પ્રદાન કરવાવાળું ભગવાન શ્રી કૃષ્ણનું સ્તોત્ર જે બ્રહ્મવૈવર્ત પુરાણમાં છે, બ્રહ્માજી દ્વારા કથિત છે અને બ્રહ્માજી દ્વારા કથિતને રચિત થયા પછી ભગવાન કૃષ્ણએ પ્રસન્ન થઈને વરદાન આપ્યું હતું. એક ભગવાને જે લીલા કરી હતી એ લીલાને સંદર્ભિત થઈને આ સ્તોત્રનું ગાન અથવા તો પ્રકટીકરણ બ્રહ્માજી દ્વારા કરવામાં આવ્યું હતું. પણ આનું ફળ એટલું મહત્વપૂર્ણ છે કે પ્રાતરુત્થાય યહ પઠેત, જે કોઈ પણ માણસ રોજ સવારે ઉઠીને આનો પાઠ ખાલી એક પાઠ કરે તો પણ શું થાય છે એ આજે હું સત્સંગના માધ્યમથી તમને શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ સ્તોત્રની અંદર જે લખ્યું છે એનું મહાત્મ્ય શું છે, આ પાઠ કરવાથી શું ચમત્કાર જેવું થઈ શકે છે હું તમને પછી શ્રવણ કરાવીશ. તમે પહેલા સ્તોત્ર સાંભળો. ઓમ અભયમ દેહિ ગોવિંદ વહ્નિ સંહરણમ કુરુ વયમ ત્વાં શરણમ યામો રક્ષ નઃ શરણાગતાન ઇત્યેવ મુક્ત્વા તે સર્વે તસ્થુર્ધ્યાત્વા પદાંબુજમ દૂરીભૂતશ્ચ દાવાગ્નિઃ શ્રીકૃષ્ણામૃતદ્રષ્ટિતઃ. દૂરીભૂતે ચ દાવાગ્નૌ નનૃતુસ્તે મુદાન્વિતાઃ સર્વાપદઃ પ્રણશ્યન્તિ હરિસ્મરણમાત્રતઃ. ઇદં સ્તોત્રં મહાપુણ્યં પ્રાતરુત્થાય યઃ પઠેત વહ્નિતો ન ભવેત્તસ્ય ભયં જન્મનિ જન્મનિ શત્રુગ્રસ્તે ચ દાવાગ્નૌ વિપત્તૌ પ્રાણસંકટે સ્તોત્રમેતत् પઠિત્વા ચ મુચ્યતે નાત્ર સંશયઃ. શત્રુસૈન્યં ક્ષયં યાતિ સર્વત્ર વિજયી ભવેદ ઇહ લોકે હરિર્ભક્તિમ અંતે દાસ્યમ લભેત ધ્રુવમ. બસ આટલા ત્રણ શ્લોકોનું આ સ્તોત્ર છે. રોજ સવારે તમે બપોરના 12 વાગ્યા પહેલા રોજ સવારે કાં તો સવારે ઉઠીને હથેળીના દર્શન કરીને તરત જ આ સાંભળો અથવા પાઠ કરો, અથવા તો નાહી ધોઈને સ્નાન આદિ કરીને તમારું નિત્ય પૂજા પાઠ શરૂ કરો એના પહેલાં એક જ વાર ખાલી આ વાંચી લો અથવા પાઠ કરી લો અથવા સાંભળી લો, અથવા તો પૂજા પાઠ પૂરું થઈ જાય એના પછી પણ એક પાઠ તમે કરી શકો. અને જો અનુષ્ઠાન આદિ કરવું હોય તો એ એક આખો વિષય અલગ છે, પણ મૂળ વસ્તુ એ છે કે જે કોઈ પણ માણસ આ સ્તોત્રનો કેવળ એક પાઠ પણ કરે છે, પ્રાતર ઉત્થાય સવારે જ કરવાનો છે આ પાઠ, બપોરે સાંજે રાત્રે કરવાનું આમાં નથી કહ્યું. ભગવાને સ્વયં કહ્યું છે કે મુચ્યતે નાત્ર સંશય, આ સ્તોત્ર ઉપર કોઈએ સંશય કરવો નહીં. એનું ફળ શું છે તો એવું કહે છે કે દૂરીભૂતસ્ય દાવાગ્નિ શ્રી કૃષ્ણ અમૃત દ્રષ્ટિતઃ. ભગવાન કૃષ્ણની દ્રષ્ટિ માત્રથી જ બધું દાવાગ્નિ હોય તો એ ભસ્મીભૂત થઈ જાય. એ રીતે મનુષ્યના પાપો ભસ્મીભૂત થશે. એ રીતે લખ્યું છે કે શત્રુગ્રસ્તે ચ દાવાગ્નૌ વિપત્તૌ પ્રાણ સંકટે. જે કોઈ માણસ સવારે ઉઠીને આ સ્તોત્રનો પાઠ કરશે તો શત્રુઓથી જો ગ્રસિત હશે તો ધીમે ધીમે શત્રુબલ બધું શાંત થશે. પછી લખ્યું છે કે વહનિતો ન ભવે તસ્ય ભયમ જન્મની જન્મની, જન્મો જન્મના પાપોનો વિનાશ થશે, ચાહે અગ્નિ સમાન જ કેમ ના હોય. પછી લખ્યું છે કે જે કોઈ માણસ આ પાઠ કરે છે તો શત્રુ બળ ક્ષય થઈ જાય, વિજયની પ્રાપ્તિ થાય. અને જે મૂળભૂત આપણું જે લક્ષ્ય હોય દરેક મનુષ્યનું, એક ઉંમર પછી બધાને રિયલાઇઝેશન થતું હોય કે આ પૃથ્વી પર આપણે આવ્યા હતા શું કરવા, તો જે મોક્ષ પદ કે હરિ સેવાની જે પ્રાપ્તિ થાય એ આ સ્તોત્રના પાઠથી થતી હોય છે. એવું આ સ્તોત્રનું અદ્ભુત સત્સંગ છે. સુંદર મજાની આની કથામાંથી જ આ સંદર્ભિત થયેલું સ્તોત્ર છે, નાનકડું છે, એટલા માટે મેં આ સત્સંગ સ્વરૂપે તમારી સામે પ્રસ્તુત કર્યું છે. જે કોઈ પણ મનુષ્ય આનો પાઠ કરશે તો ભગવાનના કહેવા પ્રમાણે કે કોઈ સંશય રાખવાની જરૂર નથી, પ્રાણ સંકટ હોય, શત્રુબલ હોય, બધું શાંત થઈ જશે. ખૂબ જ જલ્દી મળીશું આવા જ સત્સંગ સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય ભારત.